પેરુ ખાવાના ફાયદા. પેરુમાં રહેલા વિટામિન અને ખનીજ શરીરને વિવિધ બીમારીઓથી બચાવવા માટે મદદગાર બને છે. તે ઇમ્યુન સિસ્ટમ પણ મજબૂત કરે છે. પેરુ ખાવાની સલાહ દાક્તરો પણ આપતા હોય છે. 1. High energy fruit. પેરુમાં ભરપૂર માત્રામાં વિટામિન અને મિનરલ્સ હોય છે. આ તત્વો આપણા શરીર માટે મહત્વના છે. પેરુને હાઈ એનર્જી ફ્રૂટ તરીકે માનવામાં આવે છે. 2. હૃદયનો સાથી. તેમાં રહેલા પોટેશિયમ અને મેગ્નેશિયમ હૃદય અને માંસપેશીઓ માટે ગુણકારી હોવાથી તે વિવિધ બીમારીઓથી બચાવે છે. 3. મુખમાંના છાલા. પેરુના સેવનની સાથે સાથે તેના પાનનું સેવન કરવાથી મુખમાંના છાલા પર રાહત થાય છે. 4. શરદી. સામાન્ય રીતે પેરુ ખાવાથી શરદી થાય તેવી ભ્રમણા છે, પરંતુ તેના નિયમિત સેવનથી શરદી થવાની શક્યતા નહિવત થઈ જાય છે. 5. ડીએનએને સુધારે. પેરુમાં રહેલા વિટામિન B9 શરીરની કોશિકાઓ અને ડીએનએને સુધારવાનું કાર્ય કરે છે. 6. વિટામિન એ અને ઈ. તેમાં સમાયેલ વિટામિન એ અને ઈ આંખ, વાળ અને ત્વચાને પોષણ આપે છે. 7. ત્વચાની કાળજી. તેમાં બીટા કેરોટીન સમાયેલું છે, જે શરીરને ત્વચા સંબંધી તકલીફોથી દૂર રાખે છે. 8. કબજિયાત. પેરુના સેવનથી કબજિયાત દૂર થઈને પેટ સાફ થાય છે. 9. કોલેસ્ટ્રોલ. તે મેટાબોલિઝમને વ્યવસ્થિત રાખે છે, જેથી શરીરમાંના કોલેસ્ટ્રોલનું સ્તર નિયંત્રિત રહે છે. 10. Vitamin C. કાચા જમરૂખમાં પાકા પેરુ કરતાં વધુ વિટામિન સી હોય છે, જેથી કાચું પેરુ ખાવું વધુ ફાયદાકારક છે. 11. ડાયાબિટીસ. પેરુમાં ફાઇબરની માત્રા અધિક હોય છે, તેથી ડાયાબિટીસના દર્દીઓ માટે ગુણકારી છે. 12. કેન્સરમાં ફાયદાકારક. પેરુમાં સમાયેલ લાઇકોપીન નામનો ન્યુટ્રિયન્ટસ શરીરને કેન્સર અને ટ્યુમરના જોખમ નહિવત રહે છે. 13. રોગ પ્રતિરોધક ક્ષમતા વધારે છે. પેરુનું ફાઇબર સેવન રોગ પ્રતિરોધક ક્ષમતા વધારે છે. સામાન્ય થાઇરોઇડમાં પણ ડોક્ટર પેરુ ખાવાની સલાહ આપે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.